શ્રી ખોડિયાર માતાજીનો ભવ્ય ઇતિહાસ, મગરવાહિનીનું પ્રાગટ્ય. ખોડિયાર માતાજીનું નામ સમગ્ર ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં ખૂબ જ આસ્થા સાથે લેવાય છે. તેમને ચારણ સમાજના કુળદેવી અને અનેક કોમના ઈષ્ટદેવી તરીકે પૂજવામાં આવે છે. તેમનું મુખ્ય ધામ ભાવનગર જિલ્લાના વલભીપુર પાસે આવેલું રાજપરા છે અને તેમના પ્રાગટ્યની કથા અત્યંત પાવનકારી છે. એક. બાળ કલ્યાણ વિનાનો આંગણું, મામણિયા ગઢવીનું દુઃખ. અનાદિકાળમાં ભાવનગર જિલ્લાના વલભીપુર નજીક આવેલા રોહિશાળા રોહિતશાળા ગામમાં મામણિયા ગઢવી નામના એક ધર્મનિષ્ઠ અને આસ્થાવાન ચારણ રહેતા હતા. તેમની પત્નીનું નામ દેવળબા હતું. મામણિયા ગઢવી ભગવાન શિવના અનન્ય ભક્ત હતા, પરંતુ તેમને અને દેવળબાને સંતાન પ્રાપ્તિના વર્ષો સુધી યોગ થયો નહોતો. મામણિયા ગઢવી અને દેવળબાએ પુત્ર પુત્રીની પ્રાપ્તિ માટે અનેક વ્રત, તપ અને આરાધના કરી હતી, પણ તેમનું આંગણું બાળકના કલ્યાણથી ખાલી હતું. આ વાત તેમને અને તેમની પત્નીને ખૂબ પીડા આપતી હતી. બે. વલભીપુરના રાજાનું અપમાન. એક સમય વલભીપુરના રાજા અમુક લોકકથા મુજબ જાગીરદાર દ્વારા દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. મામણિયા ગઢવીને તેમની ધર્મનિષ્ઠા અને જ્ઞાનને કારણે દરબારમાં માનભેર બોલાવવામાં આવ્યા હતા. જ્યારે ગઢવી દરબારમાં પહોંચ્યા ત્યારે કેટલાક દરબારીઓ અને રાજાએ તેમને અપમાનિત કર્યા. બાળ કલ્યાણ ન હોવાથી તેમને વાંજિયા મેણું મારવામાં આવ્યું. રાજાએ જાહેર કર્યું કે હે ગઢવી, જેના આંગણે પારણું ન બંધાયું હોય તેવા વાંજિયા પુરુષને શુભ પ્રસંગે દરબારમાં આવવાનો કોઈ અધિકાર નથી. તેમનું મુખ જોવું પણ અપશુકન ગણાય છે. આ કઠોર અને અસહ્ય અપમાનથી મામણિયા ગઢવીના હૃદયને ઊંડો ઘાવ લાગ્યો. આત્મસન્માન ગુમાવી ચૂકેલા ગઢવી તે જ ક્ષણે દરબાર છોડીને પાછા ફર્યા. તેમણે મનોમન નક્કી કરી લીધું કે હવે તે કાં તો સંતાન પ્રાપ્ત કરશે અથવા પોતાનો જીવ ત્યાગશે. ત્રણ. મહાદેવની આરાધના અને પાતાળ લોકની યાત્રા. મામણિયા ગઢવી સીધા પોતાના ઘરે આવ્યા અને દેવળબાને આ અપમાનની વાત કહી. દેવળબાએ તેમને ધીરજ આપી અને કહ્યું કે ઈશ્વરની આરાધનાથી જ આ મેણું ધોવાશે. મામણિયા ગઢવીએ સંતાન માટે કઠોર તપસ્યા શરૂ કરી. તેઓ તીર્થધામોમાં ભટક્યા અને અંતે મહાદેવના પવિત્ર સ્થળ પર પહોંચીને અન્ન જળનો ત્યાગ કરીને ઘોર તપ આદર્યું. તેમની આરાધનાથી પ્રસન્ન થઈને ભગવાન શિવજી પ્રગટ થયા. શિવજીએ મામણિયા ગઢવીને આશીર્વાદ આપ્યા અને કહ્યું કે તેમના ભાગ્યમાં સંતાન સુખ નથી, પરંતુ આ દુઃખનો ઉપાય છે. શિવજીએ તેમને નાગલોક, પાતાળ લોક જઈને ત્યાંના નાગદેવતા વાસુકી નાગની આરાધના કરવા માટેનો માર્ગ દર્શાવ્યો. ગઢવી અને દેવળબા પાતાળ લોક પહોંચ્યા, જ્યાં તેમણે નાગદેવતા વાસુકીની આરાધના કરી. વાસુકી નાગ તેમની શ્રદ્ધાથી અત્યંત પ્રસન્ન થયા અને તેમને સાત સ્વરૂપોમાં પ્રગટ થયેલી તેમની પુત્રીઓ અને એક પુત્ર આપવાનું વરદાન આપ્યું.
ચાર આઠ સંતાનોનો જન્મ અને જાનબાઈનું પ્રાગટ્ય. વાસુકી નાગના વરદાનથી મામણિયા ગઢવીના ઘેર એક સાથે આઠ તેજસ્વી સંતાનોનો જન્મ થયો, સાત પુત્રીઓ અને એક પુત્ર. આ સાત બહેનો દેવીના સ્વરૂપો હતી. તેમના નામ નીચે મુજબ હતા. એક, આવડ, ખુદ ખોડિયાર માતાનું એક સ્વરૂપ. બે, જોગલ. ત્રણ, તોગલ અથવા હોલબાઈ. ચાર, બીજબાઈ. પાંચ, સોસાઈ. છ, બુધાઈ. સાત, જાનબાઈ, જેમણે મુખ્ય સ્વરૂપ ખોડિયાર તરીકે ખ્યાતિ મેળવી. આઠ, પુત્ર મેરખિયો અથવા મેરખ. બધા સંતાનોમાં જાનબાઈ સૌથી વધારે તેજસ્વી અને શક્તિશાળી હતા. પાંચ, ખોડિયાર નામ પડવાનો પ્રસંગ, મેરખિયાને બચાવ. સંતાન પ્રાપ્તિ પછી મામણિયા ગઢવી અને દેવળબાનું જીવન સુખી હતું, પણ વિધાતાને કંઈક અલગ જ મંજૂર હતું. એક દિવસ પુત્ર મેરખિયાને ઝેરી સાપે ડંખ માર્યો. તેનું શરીર નીલું પડવા લાગ્યું અને જીવન મરણનો સવાલ ઊભો થયો. બાળકને બચાવવા માટે તાત્કાલિક દૈવી ઉપચારની જરૂર હતી. ડોક્ટરો કે વૈદ્યો નિષ્ફળ ગયા ત્યારે જાનબાઈ, સૌથી નાની બહેન, એ કહ્યું કે પાતાળ લોકની નદી કે સરોવરનું અમૃત સમાન પાણી જ મેરખિયાને જીવન આપી શકે તેમ છે. અમુક કથા મુજબ આ પાણી તળાવડી ધામ વલભીપુર નજીક આવેલું અન્ય સ્થળના કુંડમાં હતું. જાનબાઈએ તરત જ પોતાના ભાઈને બચાવવા માટે તે ચમત્કારિક પાણી લેવાનું બીડું ઝડપ્યું. તેમણે ઝડપથી પાતાળ લોક તરફ દોટ મૂકી. જાનબાઈને જાણ હતી કે મેરખિયા પાસે સમય ઓછો છે, તેથી તે પવન વેગે દોડતા હતા. જ્યારે તે અમૃત જેવું પાણી લઈને પાછા ફરતા હતા ત્યારે તે અતિશય થાકને કારણે અને ભાઈને બચાવવાની ઉતાવળમાં માર્ગમાં લથડ્યા, ખોડાઈ ગયા, ખોડાઈ ગયા. તેમનો પગ અચાનક લથડ્યો, પણ તેમણે હાથમાં રહેલું પાણીનું પાત્ર પડવા દીધું નહીં. આ ઘટનાને કારણે તેમના પગમાં ઈજા થઈ અને તે થોડાક સમય માટે લંગડાઈને ચાલવા લાગ્યા. ભાઈ મેરખિયાને બચાવવાના અદમ્ય હેતુથી લથડી પડ્યા છતાં પાછા ન વળતા પોતાના લક્ષ્ય પર અડગ રહેવાને કારણે તે દિવસથી જાનબાઈ સમગ્ર લોકમાં ખોડિયાર માતા તરીકે પૂજાવા લાગ્યા. છ, મગરને વાહન બનાવવાનો પરચો. જાનબાઈ ખોડિયાર માતા મેરખિયા માટે પાણી લઈને ઝડપથી પાછા ફરી રહ્યા હતા ત્યારે તેમની અને તેમના ભાઈ વચ્ચે એક મોટી નદી અથવા વિશાળ જળાશય આવી. મેરખિયાનું જીવન બચાવવા માટે નદીને પાર કરવી જરૂરી હતી. માતાજીએ નદીના જળને વિનંતી કરી, પણ નદીએ માર્ગ ન આપ્યો. ત્યારે ખોડિયાર માતાજીએ પોતાની દિવ્ય શક્તિનો પરિચય આપવા માટે ત્યાં તરતા એક વિશાળ મગરને માગર પડકાર્યો. તેમણે મગરને કહ્યું કે તે કાં તો તેમને સામે પાર લઈ જાય અથવા તે પોતાની શક્તિનો ઉપયોગ કરીને નદી સૂકવી નાખશે. મગરને દેવીની શક્તિનો પરચો મળ્યો. મગર તુરંત જ ખોડિયાર માતાજીનું વાહન બન્યો અને તેમને સામે કિનારે પહોંચાડ્યા. આ પ્રસંગે માતાજીએ વરદાન આપ્યું કે આ મગર તેમનું કાયમી વાહન બનશે. મેરખિયાને સમયસર પાણી આપવામાં આવ્યું અને તે મૃત્યુના મુખમાંથી પાછો ફર્યો. સાત આઠ બહેનોના બેસણા અને મહિમા.
ખોડિયાર માતાના પરચા પછી મામણિયા ગઢવીને અપમાનિત કરનાર રાજા અને દરબારીઓને પોતાની ભૂલ સમજાઈ. તેઓએ ગઢવીની માફી માંગી અને માતાજીના ચરણોમાં શરણાગતિ સ્વીકારી. ખોડિયાર માતા, જાનબાઈ અને તેમની સાત બહેનોએ ગુજરાતના અલગ અલગ પ્રદેશોમાં ધર્મ અને આસ્થાના બેસણા બનાવ્યા. માતલ, મામણિયા ગઢવીનું મૂળ વતન, જ્યાં આજે પણ દેવીઓનો મહિમા છે. ગળધરા, ભાવનગર નજીક આવેલું પવિત્ર સ્થળ, જ્યાં માતાજીએ એક મોટા સરોવરમાં પ્રાગટ્ય કર્યું હતું. રાજપરા, ખોડિયાર માતાનું મુખ્ય ધામ, જ્યાં તેમના સૌથી મોટા મંદિરોમાંનું એક આવેલું છે. ખોડિયાર માતાજીને આજે પણ આસ્થાનું પ્રતીક માનવામાં આવે છે. તેમણે જે રીતે પોતાના ભાઈ માટે ખોડાઈ જઈને પણ ફરજ નિભાવી, તે ભાઈ બહેનના પ્રેમ અને માતાજીના દિવ્ય સંકલ્પને દર્શાવે છે. ખોડિયાર માતાજીની આ વિસ્તૃત કથા તમને ગમી હશે. જો તમે આ કથાના કોઈ ચોક્કસ ભાગ, જેમ કે તપસ્યા, રાજાનું અપમાન કે અન્ય બહેનોનો મહિમા વિશે વધુ વિગતો જાણવા માંગતા હો, તો તમે મને જણાવી શકો છો.